જય માતાજી મિત્રો. હવે હું તમને શું કહું છું મિત્રો, તમારે આ વિડીયો તમે આ જુઓ લાસ્ટ સુધી આ વિડીયો તમારે જોવાનો છે, બરાબર? અને થોડોક ઉપર સલો જોઈને નથી મેળી દેવાનો છે કે સુરેશ પરમાર જે ઓરી ઓરિજિનલ મટીરિયલ આવતા હોય, ડુપ્લિકેટ લલ્લુ પંચી વાત તો હું કરતો નથી, બરાબર? અને જે કર્યું કાંઈ મારી ઇન્સ્ટા આઈડી તમે જુઓ છો, બરાબર? એટલે જુઓ, હું તમને આ ચોખ્ખી વાત કરું, તમારે ધ્યાન કેન્દ્રિત કરી અને મારી સામે ધ્યાન રાખવાનું, હું શું શું બતાવું છું, શું શું કરું છું એ બધું જોજો. જો આ આ છે એ આ બધી અમારા અહીં ગામડું ખરું ને યાર, એટલે ઇલાકો થોડોક ખરું બધું યાર, પણ ખાડા ટેકડાવાળી જમીન, જમીન બધી ખાડા ટેકડા, સીધી સમતલ ના હોય. સમતલ જમીન તો હું પોણીવાળામાં આમ સીધો સીધો પાડીઓ વાર્યો, સીધો વાળવા એટલે ચાર પાંચ દસ વાળીઓ વારે પોણી બધા રમતું ફરે, બરાબર? છૂટું પોણી ના. પણ આ તો ખાડા ટેકડા ઠેર ઠેર પાડીઓ બધો ને ઠેર ઠેરના શિયો રમતો એમ ઠેર ઠેર નાકો કરવાનો યાર, બરાબર? એક વસ્તુ. બીજી વાત, કૂવો એક અહીં કૂવો છે અમારે જંગલમાં, પણ હું એ પાઇપ લાઈન કરી ત્યારે પણ પેલા ખાડા ટેકરા ને એટલે મોટર પેલો પોણી તાકાત નહીં કરે ને પોણી લાઇટ ડીમ પડે એટલે પોણી નહીં ઉઠાવે. એટલે જો આ પ્રગતિ માટે આયોજન તો બધું જ કર્યું છે મિત્રો, આયોજનમાં તો કોઈ કશી નથી મળી. જો હું એ કારીગર છું ચણતર પ્લાસ્ટરનો, પણ હું સારો કારીગર પાછો, એવું ચાલુ લલ્લુ પણ જેવું સારું કારીગર છે કે મેં ભોગ આપેલો છે યાર. મજૂરી મેં મજૂરી તો કરીએ ને તગારા ઉસર મેં નહીં કરી મજૂરી કરીને, એટલે માતાજીની પ્રાર્થના એ કરીને મજૂરી હાસામતી કરી છે. સારું કામ કરીએ, આમ દિલ ખોલીને કામ કરીએ ને ભગવાન આપણે થોડી પચીસ ટકા એ બુદ્ધિ મિલે અને સારું બધી આવડત થાય. એટલે કોમ કોઈ બી કામ કરવું તો કે ભણો, કડિયા કોમ કરો, સેન્ટિંગનું કામ કરો, બીજું જે કરો એ બૂચ મારવાનું કામ કરો, કાવા દાવા કરો, બે નંબરી ધંધા કરો, જે ધંધો કરો પણ દિલ દઈને ધંધો કરવાનો. એટલે ગમે જ્યાં ધંધા ભગવાનનો સપોર્ટ તમારે બરકત આલે, પણ ધંધો દિલ ખોલીને ધંધો કરવો પડે તો બધું થાય, બરાબર? એટલે મિત્રો જુઓ, હું ગાવાનું કોમે કરું છું, બરાબર? ભજન નહીં કહીશું અને કોમેડી કરું છું, હાસ્ય મનોરંજન આપું છું અને કડિયા કોમનો કારીગર ઘેર પાછું ઘેરે મારા બાપને પેટી એકલું યાર. એટલે મારી મા મમ્મી પપ્પા, એટલે મારી માન તો જો બત્રીસ ટકાનું ઓપરેશન છે એમને, મારા ડોસાને ત્રણ તેર કણીઓ છે, બે પગ આમ ખીલ શીખી કણીયું ચલાતું નથી, ના ના તાની એટલે એ બરાબર મારા પિતાજી અને મારા પત્ની છે અને બે દીકરીઓ છે, બરાબર? અને બે બહેનો છે, તો એ તો પારકા ઘરની થાપણ કહેવાય હુગીને મારા જે, એટલે એ એમને એમને ઘેર વગર બરાબર? અને હું હું બુદ્ધિ તો બહુ છે મિત્રો મારી, જો ગીતો એટલા લખ્યા ને બધું કંઈ કરી નાખ્યું મેં મિત્રો, પણ એ કહેવાનું પાછું બધું બોજો મારા માથે ને યાર. એટલે બીજો એક બીજો ભય હોય પહોંચવાનું, બીજું કોઈ હોય તો આ બધું લોડ ઉપર પડે યાર, એટલે કે છૂટો નથી એમ હું, અને પૈસા એ નથી, પૈસાની થોડી કટતી અને પાછું એકલી બુદ્ધિ તો ઘણી છે, પણ પાછું બીજો કોમ કે નહીં, આ બોકડો છોડવાનો, પાછો થોડી વાર ઢોરો છોડવાનો, પછી પાછી ગાયોને આગા પાછી કરવાની, પછી ઘેર પાછું વાળામાં સાલ લેવા જવાનું, ઘરગથ્થું કામ કરવાનું, ચોક સમાજનું ગમે તે ગમે એ જવાનું, પછી ઘરનું ગમે તકલીફ હોય, હાજુ મોદું હોય કોઈક એ જોવાનું, કોઈ હગુવાલું એ જોવાનું. હમણાં ડોહો સો મહિનાથી મોદા અહીં એ, પછી ઘેર મારે હું નહીં જોઈએ કે, એટલે બધી રીતે સમસ્યા તો મિત્રો ઘણી બધી. પણ તઈ મને કહેતા કે સુરેશ પરમાર તમારું ગામ કયું ને તમારો તાલુકો કયો ને એમ બધું જો સરથુણા મારું ગામ, સરથુણા હું ગામનો છું, બરાબર? અને તાલુકો સીમા લાગે, જિલ્લો ડુંગરપુર લાગે મિત્રો, બરાબર? આ તમને કહું છું, બરાબર? અને આ બધો ઇલાકો તમે જુઓ, આ બધો ઇલાકો છે, આ આ બધું જુઓ તમે, બરાબર?
હા, બરાબર. અને આ વિડીયો પાછો શું કે વિડીયો તમે બનાવ્યા છે મિત્રો, પણ એમ કહે છે ને સબસ્ક્રાઈબ થઈ ગયા મારે હજારે મોનોટાઈઝ થયા, પણ એમ કહે ને મેં પર ઓચ ટાઈમ થવો જોઈએ ને, એટલે તમે આખો વિડીયો જોવો તો પછી કોઈ કરતે એવું થાય, મને ફાયદો થાય. અને તો પચીસ રૂપિયા આવક થયો જ ને તો ભાઈને મજન મહિના બે ભજન નાખતો ને ભજન તોડી નાખ્યો નાખે ખતરનાક ભજનો પાછો, પણ પૈસા નથી ને મિત્રો એટલે. અને સ્ટુડિયોવાળાને તો કેવું યાર, આ સ્ટુડિયોવાળા તો એમના માટે જ બનાવે, એમને ભજનો ગાવા માટે જ, એમને એમને તગડું ગીત બનાવે, આપણને લલ્લુ પંજી ભજન બનાવી આલે. અને જો આપણે શૂટમાં ગાતા હોય યાર ભજન દબાઈને તો તો કેમ નહીં ગાઈએ? તો એ લોકો હું એમનામાં જોઈએ રીધમ મિલે, અંદર સુર હુર પૂરાય, નરગું પાડે, ગાવાનો સુર પાડે, આખો દન એ જ મજૂરી કરે તો એમને ઉપડે યાર. ના મારા હું યાર, અમારે તો પૈસા આમ કરાવવાનું હોય યાર, આમ પૈસા ચોથા લાવવાના છે સારું બનાવે એટલે એવું. એટલે મિત્રો તમે સો ટકા સપોર્ટ અને સાથ સહકાર આપો, અને તમે સાથ સહકાર આપો એટલે ગમે તે પ્રગતિ થાય, વિકાસના પંથે જવા, બરાબર. અને તમારું માતાજી બધાનું સારું કરે અને તમે થોડુંક મારું ધ્યાન રાખજો. અને જય માતાજી મિત્રો, અને આ બ્લોગમાં તમારું સ્વાગત.